ચાલ, ઉતાર લે ભાઈ, ઉતાર લે, તારે જે કરવું એ કર.
નહીં કહી રહ્યા છે, ગાડી મૂકો, ગાડી મૂકો નહીં.
નહીં મુકાય સાહેબ, તારે જેને કેવું, જે Media ને કેવું એ કહી દે.
આપણે જોઈ શકીએ છીએ, આપણે જોઈ શકીએ છીએ પ્રમાણે આ યુનાઇટેડ વેની યા સિક્યોરિટીની દાદાગીરી અહીંયા નજરે જોવા મળી રહી છે.
આ 100%, 100% તું જો, અમારી નોકરી છે, અમારે કરવું પડશે. બદમાશી કરવા રોજ જ થોડું થોડુંક અનુકરવા હારું.
આપણી દાદાગીરી અહીંયા નજરે જોવા મળી રહી છે. અહીંયા ગાડીઓ, અનેકો ગાડીઓ અહીંયા છે, તેમ છતાં પણ એ એવું કહી રહ્યા છે કે એનું સ્ટીયરિંગ ખુલ્લું છે એટલે અમે આ લઈ જઈ રહ્યા છે.
આ લોકો મને પરેશાન કરી રહ્યા છે. બધાની ગાડીઓ બહાર છે ભાઈ.
Vadodara ના ખૂબ જ જાણીતા યુનાઇટેડ વેના ગરબા કે જે અતુલ દાદાના કારણે વિશ્વમાં જાણીતા બન્યા, પરંતુ હવે તે જાણીતા બની રહ્યા છે અહીંની અવ્યવસ્થાને લઈને, અહીંના આયોજકોની બેદરકારીને લઈને. સાથે સાથે સિક્યુરિટી કર્મીઓ દ્વારા દાદાગીરી કરવામાં આવતી હોય તેવા પણ કિસ્સાઓ સામે આવી રહ્યા છે. એક તો અહીં મેનેજમેન્ટ યોગ્ય નથી, મેનેજમેન્ટના નામે મીંડું છે અને બીજી તરફ સિક્યુરિટી ગાર્ડ દ્વારા પણ દાદાગીરી કરવામાં આવી રહી છે. એક મીડિયાકર્મી સાથે સિક્યુરિટી ગાર્ડે દાદાગીરી કરી હોવાની આ ઘટના કે જેમાં મીડિયાકર્મી ત્યાં કવરેજ કરવા માટે પહોંચ્યા હોય અને તેવામાં મીડિયાકર્મીની જ ગાડી સિક્યુરિટી ગાર્ડ દ્વારા ગેટની બહાર મૂકવામાં આવી રહી હતી ને આ દરમિયાન મીડિયાકર્મીએ તેનો વિરોધ કર્યો, ગાડી બહાર ન મૂકવા માટે જણાવ્યું, તેમ છતાંય સિક્યુરિટી ગાર્ડ આ મીડિયાકર્મીની ગાડી લઈને બહાર જતા દેખાઈ રહ્યા છે અને આ દરમિયાન મીડિયાકર્મી અને સિક્યુરિટી ગાર્ડ વચ્ચે બોલાચાલી થાય છે, રકઝક થાય છે અને તેવામાં સિક્યુરિટી ગાર્ડ દ્વારા દાદાગીરી કરવામાં આવી. ઉદ્ધતાઈભર્યું વર્તન મીડિયાકર્મી સાથે કરવામાં આવ્યું. મીડિયાકર્મીનો વીડિયો પણ સિક્યુરિટી ગાર્ડે ઉતાર્યો.